ભગવાન કૃષ્ણને પણ દીકરાની પ્રાપ્તિ કરાવે એવી જો મહિમા જગદંબાનો હોય તો હું તમને પ્રાર્થના કરું છું પ્રભુ મને મહામાયાનું ચરિત્ર વર્ણવો આ જગદંબાના ચરિત્રથી મને કૃતાર્થ બનાવો કોણ એવો માણસ હશે જે માના મહિમાને જાણતો હોય અને એને સાંભળવાની ઈચ્છા ન રાખે જેને માનો મહિમા ખબર છે શું એ ભગવાનની વાત ના સાંભળે માની કથા ન સાંભળે સાંભળો ભગવાન વ્યાસ કહે છે રાજા તમને માના મહિમાનું એક ચરિત્ર કહું મહિષાસુરને માએ માર્યો એની કથા તમને કહું સાવધાન સાંભળો પ્રાચીન કાળમાં ભૂતલ ઉપર એક મહિષાસુર નામનો રાજા થયો દેવો અને દાનોની વચ્ચે ભીષણ યુદ્ધ થયું અને સુમેરુ પર્વત ઉપર દસ હજાર વર્ષ સુધી આ મહિષાસુરે ઉપાસના કરી છે દેવતાઓને પણ આશ્ચર્ય પમાડે એવું દસ હજાર વર્ષ સુધી તપ કર્યું અને ભગવાન બ્રહ્માને પ્રસન્ન કર્યા બ્રહ્મા પ્રસન્ન થયા બ્રહ્માએ કહ્યું માગો મહીસાસુર શું આપું તમને તમારી આ ઉપાસનાથી હું રાજી થયો છું જે જતો વરદાન માગી લો मयि ससु ए अमरत्वं देवदेववाञ्छि क्षामी प्रभो यथा मृत्युभयं न स्यात् तथा पिता महा અમરત્વમ દેવ દેવવાન ભગવાન મારું મૃત્યુ ન થાય એ વરદાન મને આપો બ્રહ્માજીએ કહ્યું આ વાત ખોટી છે જન્મે એને મરવું જ પડે છે આ સંસારમાં આજ નહીં તો કાલે તારે આ સિવાયનું બીજું કોઈ વરદાન જોતો હોય તો માગી લે મૈસાસુરે કીધું એક કામ કરો જો મરવું જ પડે એમ હોય તો કોઈ સ્ત્રીના હાથે મારું મરણ થાય એવું મને વરદાન આપો કારણ આ દુનિયામાં સ્ત્રી તો અબળા છે અને અબળા મારું શું બગાડી શકવાની હતી માટે મારું મૃત્યુ કોઈ સ્ત્રીના હાથે થાય એવું વરદાન મને આપો દેવ દાનવ માનવ કોઈના હાથે મારું મૃત્યુ ન થાય અબલા હં તમામ હં કથમ ભવિષ્યતિ મારું મૃત્યુ કોઈ અબળા સ્ત્રીથી થાય એવું કરી દઉં ભગવાને કીધું તથાસ્તુ કેમ આ સંસારમાં ગમે તેમ કરીને પણ તારે મરવું પડશે વાત પાકી છે કોઈ આજ ગયા કોઈ કાલ થશે કોઈ જાને કો તૈયાર આ દુનિયામાં કેટલા આવ્યા કેટલા ગયા અને હજી કેટલા લાઈનમાં ઊભા છે આપણે બધા લાઈનમાં જ છીએ ખાલી વારો આવે એની રાહ છે કોનો વારો ક્યારે આવી નક્કી નથી કથા સાંભળે એને ભોજન પછી મળે મોડા આવે સીધા જમવા કોનો વારો આવે નક્કી નહીં પણ મને એટલી ખબર છે આટલી કથાઓના એક અનુભવ પછી કથા સાંભળે એનોય બેડો પાર થાય છે અને કથા સાંભળ્યા વગર ખાલી ભગવાનનો પેટમાં જાય ને એના વિચારો બદલી જાય છે છે જેને વિચારો લેવા જન્મેજે પ્રશ્ન કર્યો હે બાપજી પેલા એ તો કહો મહીસાસુર હતો કોણ કોનો દીકરો હતો સાંભળો રાજા દનુના બે પુત્રો હતા રંભ અને કરંભ નામનો એક રાજા હતો અસુર હતો એને બે દીકરા હતા રંભ અને કરંભ સંતાન વગરના હતા પણ શ્રેષ્ઠ હતા દાનવમાં કરંભ હતો એ પંચનદના જળમાં ઉભો રહી અને ભગવાનની આરાધના કરતો અને રંભ હતો એ અગ્નિમાં તપી અને પરમાત્માની પ્રાર્થના કરતો હતો આ દાનવો કઈ જેવા તેવા વ્રત નથી કર્યા હો એના શરીરને કીડા મકોડા કોતરી ગયા અને ત્યાં સુધી તપ કર્યા છે ચવન ઋષિના ચવન ઋષિને આજે કથા યાદ કરીએ આપણે કે શરિયાતી દીકરીને પરણાવી સુકન્યાને શું કામે ચવન ઋષિ તપ કરવા બેઠા ધૂળ ઉડતા ઉડતા એના ઉપર રાફડો થઈ ગયો ત્યાં સુધી ખબર ન રહી આવી તપસ્તરિયા કરી એટલે આજે વ્યાસપીઠ એને યાદ કરે છે કે ચવન ઋષિ કોઈ હતા આપણી તપસ્તરિયામાં આપણે ભગવાનની માળા કરવા બેસીએ કેટલી માથા કુઢારે બેસીએ તમે વિચાર કરો એના શરીરને જીવડાઓ કોતરી જાય ત્યાં સુધી ખબર ન રહે આવી થઈ જાય અને આપણે આટલી સરસ આય કથા હાલતી હોય અને એમાં જરાક તો ક્યાંક કોક આમ પથરો ફેંકે નાનો એવો તો આખી સભા ત્યાં જો ન્યા થયું હાથમાં ભગવાનના નામની માળા હોય અને છતાં આપણું ધ્યાન આપણી વાત બીજે હોય આ બંને જણાએ પંચનદના જળમાં અને અગ્નિમાં તપી અને ભગવાનની ઉપાસના કરી ઘણા સમય સુધી પંચાગ્નિમાં તપતો રહ્યો પણ દાનવો જે પંચાગ્નિમાં તપે ને એ પોતાને સિદ્ધિ મેળવી અને પોતે કોઈકને હેરાન કરવા માટે બાકી આશાઓ તૂટતી હતી આશાઓ વધે એના માટે એ લોકો તપ કરે છે આશાઓ મટી જાય એના માટે માણસે તપ કરવું જોઈએ પણ સંસારમાં આશા એવી છે ગમે તેમ કરો તમે મુક્ત ન થઈ શકો આગળ અગ્નિ પાછળ સૂર્ય રાત્રે હઠથી જાગરણ કાર્ય हाथमभिक्षा वृक्षनिवास तोय न छूटे आशानुपाश गोविन्द गोविंद गोविन्द भजीले, गोविंद भजीले, गोविन्द भजिले मृत्यु समये हे जीवतारी કોઈ નહીં રક્ષા કરશે ગોવિંદ ભજી લે ગોવિંદ ભગવાન આદિ શંકરાચાર્ય મહારાજે ચરપટરીકા મંત્ર સ્તોત્રમાં લખ્યું છે પદ્રિકા સ્તોત્રમાં લખ્યું છે અગ્રે વહની પુષ્ઠે ભાન રાત્રોチ ભૂક સમર્પિત જાન તો અહીંયા કહ્યું આગળ અગ્નિ પાછળ સૂર્ય रात्रे हठिगरण्य हिक्षा वृक्षे निवास तोय न छूटे पाश, गोविन्द भजीले गोविन्द भजीले गोविंद भजीले भजिले मृत्यु समये हे जीवतारी को नहि रक्षाकर से भज गोविन्दम् भज गोविन्दम् गोविन्द भज वो भगवते प्राप्य सन्निहिते मरणे नहि नहि रक्षति हा हा ओ અગ્રે પૃષ્ઠે ભાનુ આ લોકોએ તપ કર્યું પણ એ તપની અંદર સૌથી પહેલી ચિંતા ઇન્દ્રને થઈ કે ક્યાંક મારું ઇન્દ્રાસન પડાવીને લે જ્યારે જ્યારે માણસને સત્તાનો લોભ હોય ને કોઈ પણ વસ્તુનો લોભ હોય એનો ડર બહુ હોય કે મારી પાસે તો વ્યુ નહીં જાય ને જેનો તમને લોભ લાગે એનો ડર તમને કાયમના માટે રહે એટલે ઇન્દ્રએ પંચનદના જળની અંદર કરંભ જે તપ કરતો હતો ત્યાં મગરનું રૂપ લઈ અને ઈન્દ્ર જળમાં ગયો અને કરંભના પગ પકડી અને એને જળમાં માર્યો થોડો સમય ગતિત થયો એના જ ભાઈ રંભને ખબર પડી કે મારા ભાઈનું મૃત્યુ થયું છે ખૂબ ક્રોધે ભરાયો પોતાના હાથે જ પોતાનું મસ્તક કાપી અને અગ્નિમાં હોમમાં તૈયાર થયો પણ પોતાના હાથમાં તલવાર લીધી અને જ્યારે એ મસ્તક કાપવા જાય છે ત્યારે ભગવાન યજ્ઞનારાયણ અગ્નિદેવ ત્યાં પ્રગટ થયા એને સમજાવે છે કે આ તારું બલિદાન યોગ્ય નથી અગ્નિ કહે છે તું મહામૂર્ખ છે તારું મસ્તક કાપી રહ્યો છે તું આ સંસારમાં આત્મહત્યા એ અત્યંત અત્યંત એટલે અત્યંત દુસાધ્ય કર્મ છે માણસ ગમે તેવી પરિસ્થિતિમાં આવી જાય ગમે તેટલો ખરાબ સમય આવી જાય પણ જિંદગીમાં કોઈ દિવસ આત્મહત્યાનો વિચાર ન કરવો મારે મરી જવું છે વિચાર ન કરવો ભગવાને આપ્યું છે જીવન મારે જીવવું છે આવું સમજીને કોઈ વિપત્તિના સમયને દુઃખ દૂર કરવાનો સમય વિચારવો એનો માર્ગ શોધવો પણ અત્યારે તો માણસ કેટલો ટૂંકા વિચારનો થઈ ગયો છે જરાકમથી ભૂલ થઈ જાય એટલે મરવા પડી જાય જો તમે તમારા મરવા જશો ને તો તમને કોઈ કંઈ મરતા રોકી નહીં શકે પણ તમે તો જંત્ર વગાડતા જાહો પછી એના કરતા ભગવાને આટલું સરસ આ શરીર આપ્યું છે અહીંયા એવું સરસ જીવી લો એવું સરસ એને માણી લો બસ આ જીવન જીવવામાં આ જીવન માણવામાં એટલી તકેદારી રાખવી કે મારાથી કોઈ ખોટું કામ ન થઈ જાય જેને લઈ મારે સંસારમાં ક્યારેય પણ નીચું મોઢું કરવું પડે મારે ક્યારેય પણ સમાજથી મોઢું આમ ફરી જવું પડે કે કોઈ લોકો મને બે શબ્દોના મેણા મારી જાય એવું એક પણ કામ ન થાય એની તકેદારી સાથે માણસ જીવન આનંદથી જીવવો જોઈએ મન ભરીને જીવે મળી દુનિયામાં મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયાથી શું એકવાર દુનિયામાં તમને બદનામી મળી જાય ને પછી તમે ગમે ત્યાં જાઓ દુનિયા તમારી હારે આવે ન આવે બદનામી હારે આવે ને આવે આવે પછી તમે હાથ હોનાના થવા માટે ગમે તેટલું કરો ને કાગડો ગમે તેટલો દૂધ થી નાય તો ઈ હંસ નો બને નો બને નો બને સાહેબ એટલો નાય જેના હાથમાં કરતાલ હોય અને વિચારતો હોય કે આ બધા મૂર્ખા હજી હુતા છે તો એને કરતાલ મૂકીને હોઈ જવું જોઈએ જે માણસ ભજન કરતા કરતા પણ બીજાનું ખરાબ વિચારી શકે એને ભજન ન કરાય એને ખોટી દુનિયા ન રહેવાય ભજન કરો છો તો કેવલ તમે પરમાત્માને રાજી કરવા માટે બધું કરો તમે દુનિયાની શું કામ તમે તમારું કરો પણ આ દુનિયાનો એક જ વાંધો છે દુનિયાને બધાને સુધારવા છે પોતાની જાતને નથી સુધારવા ગામડાના લોકોને સરપંચ સારો જોઈએ છે સરપંચને ઉપરનો અધિકારી સારો જોઈએ છે એના અધિકારીને ઉપરનો અધિકારી જોઈએ છે પોતાને કોઈને સારું નથી થવું ઉપરનો અધિકારી હારો જોઈએ છે બધાને બધાને ઉપરવાળો હારો જોઈએ છે આપ ભલા તો જગ ભલા બુરા દેખન મેં ગયા બુરા ન મિલા કોઈ આ દુનિયામાં કોઈ મને ખરાબ ન મળ્યું કારણ કે જેવી દ્રષ્ટિ હોય ને ઉદેખાય ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને અને દુર્યોધનને બેયને મોકલ્યા દુર્યોધનને કહ્યું કે જા કોઈક સારો માણસ ગોતી આવે અને યુધિષ્ઠિરને કીધું કે જા કોઈ ખરાબ માણસ ગોતી આવે બેય ખાલી હાથે પાછા આવ્યા યુધિષ્ઠિરને પૂછ્યું તમે કોઈ લાવ્યા નહીં તો કહે છે દુનિયામાં મને કોઈ ખરાબ ન દેખાણો દુર્યોધનને કીધું તું તો કે મને દુનિયામાં કોઈ સારો ન દેખાણો જેવી દ્રષ્ટિ હોય એવી આ દુનિયાની સૃષ્ટિ બને છે વાલા ભક્તજનો તો સત્તાનો લોભ હતો આત્મહત્યા ન કરશો ક્યારે તે થઈ જાય ભૂલ થઈ જાય તો આખા ગામની હાજરીમાં આખી દુનિયાની હાજરીમાં સમાજની હાજરીમાં માફી માંગી લો કે મારાથી આ ભૂલ પડી ગઈ છે પણ કલંકિત થઈને ન જશો અને તમે જતા જતા તમારા કુળને કલંકિત કરીને ન જશો કારણ તમને કદાચ એમ છે કે આત્મહત્યા કરી એટલે તમે છૂટી ગયા તમારી આત્મહત્યા તમારા છોકરાઓને પાંચ જણાની વચ્ચે ઊંચું મોઢું રાખીને બેહતા નથી રાખવા દીધા કારણ કાંઈ કંઈ બોલવા જાય એટલે તરત જ કહે છે ખબર છે ને આપણે બાપુજીએ શું કર્યું છે છોકરાઓની ઓળખાણ થઈ જાય છે કે પેલો દવા પીને મરી ગયો ને એનો આ છોકરો છે ગળાફાસો ખાઈને મરી ગયોનો છોકરો છે તમારા સંતાનોને શું કામે ને આવો કલંકની આવી છાપ આપીને જ આવી છે પ્રેમથી જીવીને જાવ ને શું કામ એમ આમ અડધડ મરી જવું છે ભગવાન જ્યારે લઈ જાય ત્યારે જોયું જાય છે મન ભરીને જીવી લો પણ દુનિયાનો વાંધો છે મન ભરીને જીવતો નથી મનમાં ભરીને જીવે છે મારું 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 ઓલાય આમ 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 કર્યું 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 આણે આણે આ તો દુનિયા છે તમે તાળી પાડશો તો કહે આને તો બહુ ભક્તિ ઉભરાઈ ગઈ લાગે છે તાળી નહીં પાડો તોય લે આને તો હાવ નાસ્તિક છે તાળીને પાડતો કુછ તો લો કહેગે લોકો કા કામ હી કહેના આ દુનિયાનું કામ જ છે કહેવાનું કહેવા દો એને તમારા કામ થી દુનિયા નારાજ થવા દો જગત રૂઠે તો દે મુજે હે કામ ઈશ્વર સે જગત રૂઠે મારે તો ભગવાન થી કામ છે દુનિયા રાજી થાય કે ન થાય જ્યારે તમારે મસ્તી થી જીવવું હોય ને ત્યારે ઓલું ગીત યાદ કરવું બહુ જૂનું ગીત છે આમ હમણાં મને હરિદ્વારમાં યાદ આવ્યું હતું ખબર છે ઓલું એક ગીત છે આમ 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 બહુ જૂના ગીતો ઓલ્ડ ઇઝ ગોલ્ડ એવું નથી આ ઓલું ગીત છે જલસા કર બાબુ જલસા કર સાંભળું કોઈ કેટલા લોકો જલસા કર કર દુનિયા પરવા કરશો તો ક્યારે જીવશો આજનું એક માત્ર સ્લોગન તમને આપી દઉં જીવન એવું જીવો કે તમારા અંતિમ સમયે તમને રિગ્રેટ ન થાય કે મેં આમ ન કર્યું મેં આ ન કર્યું મેં આ ન કર્યું તમને પોતાને પછતાવો ન થવો જોઈએ કે મારાથી હજી આ બાકી રહી ગયું મેં હારા કપડા ન પહેર્યા હું ફરવા ન ગયો શું કામ એને હા પણ જીવવાની વાતમાં એટલું યાદ રાખજો મર્યાદાનો લોપ ન થઈ જાય એની કાળજી રાખજો મર્યાદા ન ચૂકાઈ જાય તો ઇન્દ્રએ સત્તાના મોહમાં કરંભને માર્યો રંભ અગ્નિમાં પોતાનું મસ્તક નાખવા માટે ગયો અગ્નિએ કહ્યું કે તું મૂર્ખ છે આ સ્થિતિ આ સંસારમાં જે સ્થિતિ આવે એમાં માણસ ધૈર્ય રાખે ધીરજ એ જ આપણા ખરાબ સમયની દવા છે ખરાબ સમયમાં બીજું કઈ ન કરીએ ધીરજ રાખીએ ધૈર્યમ દત્તે સતુ પંડિતા બુદ્ધિવાળા લોકો એ છે જે ધીરજ રાખે છે ખરાબ સમયમાં ધીરજ રાખવી બહુ બહુ અઘરી હોય છે પણ એવા સમય પણ જો કોઈ સારા માણસનો સંગ થઈ જાય તો ધીરજ થઈ જાય તો સમય પસાર થઈ જાય અગ્નિના વચન સાંભળી અને રંભે પોતાનું મસ્તક કાપવાનું બંધ રાખ્યું કહ્યું કે મને એક વસ્તુ આપો કે ત્રણેય લોકમાં વિજય પામે એવો દીકરો મારે ત્યાં થાય એવું વરદાન મને આપો દેવ દાનવ અને માનવથી અજેય હોય અને એની ઈચ્છા અનુસાર કોઈ પણ રૂપને ધારણ કરી શકતો હોય એવો એક દીકરો મને આપો અગ્નિએ વરદાન આપ્યું કે તું જે સ્ત્રીથી પુત્ર ઈચ્છીશ તેના દ્વારા આ પરાક્રમી પુત્ર થશે અને ત્યાંથી રંભ નીકળી ગયો રમણીય ક્ષેત્રમાં આવ્યો અને એ રમણીય ક્ષેત્રમાં મદોન્મત એવી મહિષ એટલે કે ભેંસને જોવે છે અને રંભના મનમાં કામ પ્રગટ થયો અને એને ભેંસ સાથે કામ અને સંતોષો અને એ સમય ત્યાંથી નીકળી ગયો આસક્ત થયો કારણ કે રાક્ષસોને માણસમાં અને પશુમાં ભેદ ન દેખાતો હોય જાય સારા અને નરસાનો જેને ભેદ ન દેખાય જ આ રાક્ષસો રાક્ષસી વૃત્તિ હતી ભેંસ સાથે ક્રીડા કરી ગર્ભ રહ્યો ભેંસને લઈને પાતાળમાં ગયો એકવાર મહિષ અને મહેશી બે યુદ્ધ થાય છે પણ એ યુદ્ધની અંદર અંતે આ રંભ જે છે એનું મૃત્યુ થયું પોતાના શિંગડાઓથી એ એ પાડાઓ એ બધા મહેશીઓ હતા એ રંભને મારી નાખે છે પતિના મરવાથી મહેશી ત્યાંથી ભાગી દોડી પણ મહિષો એની પાછળ ગયા છે એ ભેંસની રક્ષા યક્ષોએ કરી એને બચાવી મહિષ અને યક્ષ વિકરાળ યુદ્ધ થયું એમાં મહિષો પણ ભૂમિ પર પડ્યા યક્ષોએ રંભના શરીરનો સંસ્કાર કર્યો જે ચિત્તા કરી અને જયારે એના શરીરને બાળે છે ત્યારે મહિષ એટલે પેલી ભેંસ અંદર કૂદવા તૈયાર થઈ યક્ષો સમજાવે છે પણ ન સમજીને અંતે પોતે દોડી અને પોતાના પતિની ચિત્તામાં જ્યારે પતિની ચિત્તામાં પોતે સળગે છે ત્યારે એના પેટમાંથી અગ્નિમાંથી એક દીકરો નીકળ્યો અને એ જે દીકરો નીકળ્યો એ રંભમાંથી એક દાન આ હતો મહીસાસુર અને બીજો એક દાનો ઊભો થયો એ રક્તબીજ આ બંને રાક્ષસો અગ્નિની ચિત્તામાંથી નીકળ્યા છે મહીસાસુરનો રાજ્યાભિષેક થયો પોતાને મળેલા વરદાન થકી દેવ અને દાનવથી કોઈથી પણ ક્યારેય કાપતો નહોતો બધાને જ હમ ફાવતો બ્રાહ્મણોના યજ્ઞ બંધ કરાવ્યા બ્રાહ્મણોની નિંદા કોટલી કરવા લાગ્યો સંસારના લોકોને ત્રાસ આપે છે અને એવા સમયે મૈસાસુરનો સેનાધ્યક્ષ હતો તિક્ષુર એટલો મદનમત તામ્ર દેત્યનો કોષાધ્યક્ષ હતો તામ્ર પાસે 10000 સૈનિકોનું સૈનિક હતા રક્ષક પોતા એટલું મોટું એનું ફોજ હતી અસીલોમાં બિડાલ ઉદર્ક બાષ્કલ ત્રિનેત્ર કાલબંધક આ બધાય પોતાના સૈન્ય સહિત રાજ્ય મહીસાસુરને અર્પણ કરી દીધા જૂના જે રાજાઓ હતા એ પણ કર દેવા લાગ્યા કારણ જે કર દેવાની ના પાડે એને મારી નાખો એક જ વાત હતી વિરોધ કરે ને મારી નાખો વિરોધ કરે ને મારી નાખો એક સમય એવું આવ્યો બ્રાહ્મણો યજ્ઞ ભાગ આપવા લાગ્યા મહીસાસુરને અને જયારે યજ્ઞ નો ભાગ અસુરોને મળે એટલે પછી તો એને તો પુષ્ટિ મળતી જાય એક છત્ર રાજ્ય ભોયગુર મહીસાસુરે એક વખત ના સમયે એને ઈચ્છા થઈ સ્વર્ગના રાજ્યની અને લોભ તો છે જ આ દુનિયામાં સાયકલ મળે એટલે મોટર સાયકલ ની ઈચ્છા ન થાય એવું બને જ નહીં સાયકલ મળે એટલે મોટર સાયકલ ની ઈચ્છા થાય જ સંશય જ નથી તમને કોઈ આપણને આંગળી આપણે આપે એટલે પછી આપણે પોચો ફેકતા વગર રહીએ જ નહીં આ દુનિયાનો નિયમ છે કોઈના ઘરે ગયા ચા પાણી આપે એટલે પછી ઈચ્છા થાય કે જરા કેટલી મજા આવે માણસને લોભ થયા વગર ન રહે મહીસાસુર ને રાજ્યની ઈચ્છા થઈ એક દૂતને સંદેશો લઈ અને ઇન્દ્ર પાસે મોકલે છે સત્વાં સરક્ષયે નૂનમ રાજા મહિષસ્ય શરણમારણ આ સંસારમાં દૂત દ્વારા ઇન્દ્રને સંદેશો અપાયો કે હે ઇન્દ્ર તારે જીવવું હોય તો મહિષાસુરની શરણાગતિ લઈ લે અને જો મરવાની હામ હોય તો મહિષાસુર સાથે યુદ્ધ કરો દૂત સાથે એવા સમાચાર મોકલાયવા તકે અહલ્યા સાથે વેવિચાર કરનારા અમે તને ઓળખીએ છીએ અમારા પૂર્વજો એ તને હરાવ્યો છે અમારી સાથે યુદ્ધ કરો અથવા તો અમારી શરણાગતિનો સ્વીકાર કરો અને જો તમારે મનમાં જીવવું હોય તો સ્વર્ગ છોડીને ચાલ્યા જાવ દૂતનું વચન સાંભળીને ઇન્દ્ર કોપે ભરાયો ન જાને હમ સુમંદાત્મન યતસ્વ મદદ શ્યામી પ્રભો સ્તવ ઇન્દ્ર કહ્યું કે હે મૂર્ખ મને ખબર છે તમને બીમારી લાગી છે પણ તમારા બધાના રોગની દવા હું કરીશ તમારી ચિકિત્સા હું કરીશ તમને નષ્ટ કરી નાખીશ